Himatnagar સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટના કર્મચારી અને ડોક્ટરો વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો. આજે સિવિલ હોસ્પિટલના ડોક્ટરોએ કોન્ટ્રાક્ટ કર્મચારીને માર માર્યો હતો. લેબ ટેકનિશિયન દ્વારા લેબ રિપોર્ટ આપવામાં મોડું થતાં રાત્રે બોલાચાલી થઈ હતી, જેમાં એમએલટી વિભાગના કર્મચારીએ ડોક્ટરને માર માર્યો અને બાદમાં આજે સવારે ડોક્ટરોએ કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને ડોક્ટરોએ માર માર્યું, જેને લઈ અને ડોક્ટરોના ટોળા અને કોન્ટ્રાક્ટ કર્મચારીઓના ટોળા આમને સામને આવી ગયા હતા. મારામારી થતા એમએલટી વિભાગના કાચ તૂટ્યા અને મામલો વણસ્યો હતો. જો કે હિંમતનગર પોલીસ ઘટના સ્થળે આવી ગઈ હતી અને બાદમાં સમાધાન થતા મામલો થાળે પડ્યો હતો.
5-10 મિનિટ મોડું આવવાનું કીધું. ડૉક્ટરને પણ રિપોર્ટની જરૂર હશે એટલે થોડી બોલાચાલી થઈ અને એના પછી એ લોકો છૂટા પડી ગયા. રિપોર્ટ અડધા કલાકમાં પહોંચી ગઈ. પણ પછી બે ટેકનિશિયન જેટલા છે અને સ્ટુડન્ટ્સ જેટલા છે એ બે ચૂંકિ યંગ છે એટલે બે જણા પોતપોતાની રજૂઆત કરવા અહીંયા આવ્યા અને સુખરૂપે સમાધાન થઈ ગયું છે, કારણ કે બે મારી સંસ્થાના હિસ્સાઓ છે.